ગાડીઓ પસાર રમત રમવા રેડી? જો હું વન ટુ થ્રી બોલું એટલે ગાડીઓ પસાર કરીને બાજુવાળાને આપવાનો. લાસ્ટવાળા તમારી પાસે આવે એટલે તમારે દોડીને આગળ આવવાનું. જે સૌથી પહેલા આવશે તે વિજેતા, એ ટીમ વિજેતા. રેડી? ચાલો, બધાને ઓલ the best. Okay, ચાલો, વન ટુ થ્રી. સરસ, વેરી ગુડ. હા, આયુષ રાજે જલ્દી જલ્દી નાખી દીધું છે. આકાશે ફટાફટ નાખવા મળ્યો છે. देखते हैं किसकी लाइन पहले खत्म होती है. Very good. ચલો ચલો ચલો, ફાસ્ટ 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 ફાસ્ટ. અમરજીતે નાખી દીધું છે. અમનની પાસે આવી ગયું છે. રેડી? દોડો. કિસકા ખતમ હુઆ? ઓકે, આ બાજુની ટીમ વિજેતા. વેરી ગુડ, વેરી ગુડ. બધાને કોંગ્રેચ્યુલેશન્સ. મજા આવી રમવાની?